નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે તલાટીનું મોડેલ પેપર નંબર 5 જોઈશું, જેમાં આપણે રોજની જેમ 30 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. 30 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. અંગ્રેજો ભારત નહીં છોડે ત્યાં સુધી કપાળમાં તિલક નહીં કરવાની તથા પાઘડી નહીં પહેરવાની પ્રતિજ્ઞા ભારતના કયા ક્રાંતિકારીએ લીધી હતી? જેનો સાચો જવાબ રહેશે મિત્રો, વાસુદેવ બળવંત ફડકે દ્વારા આ પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. 1909માં અમદાવાદ ખાતે વાઇસરોય મિન્ટો પર રાયપુર તથા આસ્ટોડિયા દરવાજા પાસે કેટલાક ક્રાંતિકારીઓ દ્વારા બોમ્બ ફેંકાયો હતો. આ પ્રવૃત્તિમાં નીચેનામાંથી કયા ક્રાંતિકારીનો સમાવેશ થતો નથી? કયા ક્રાંતિકારીનો સમાવેશ થતો નથી? એટલે કે એક ક્રાંતિકારીનો સમાવેશ થતો નથી, બીજા ત્રણ ક્રાંતિકારીનો સમાવેશ થાય છે. જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, શંકર બેકરનો સમાવેશ થતો નથી. એટલે કે મોહનલાલ પંડ્યા, પુંજાભાઈ વકીલ, વસંતરાવ વ્યાસ, આ ત્રણનો આ બોમ્બ ફેંકવામાં આ ત્રણ ક્રાંતિકારીનો સમાવેશ થયો હતો. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. જવાબ સાથે તમને 24 કલાકની અંદર પીડીએફ પણ મળી જશે. ઉનાળામાં માટલામાં રાખેલ પાણીને ઠંડુ કરવા માટે જવાબદાર ઘટના ખાલી જગ્યા છે. જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, બાષ્પીભવન. ભારતના બંધારણની પ્રસ્તાવનામાં ખાલી જગ્યાનો ઉલ્લેખ થતો નથી. ભારતના બંધારણની પ્રસ્તાવનામાં અહિંસાનો ઉલ્લેખ થતો નથી. ગુજરાત સરકારે બળવંતરાય મહેતા સમિતિની ભલામણોને ગુજરાતમાં કઈ રીતે લાગુ કરી શકાય તે બાબત ચકાસવા માટે વર્ષ 1960માં કોની અધ્યક્ષતામાં સમિતિનું ગઠન કર્યું હતું? કોની અધ્યક્ષતામાં? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, રસિકલાલ પરીખની અધ્યક્ષતામાં સમિતિનું ગઠન કરવામાં આવ્યું હતું. ભારત સરકાર દ્વારા જંગલોના રક્ષણ અને સંવર્ધન માટે કયા વર્ષમાં નેશનલ ફોરેસ્ટ પોલિસી ઘડવામાં આવી હતી? જંગલોના રક્ષણ અને સંવર્ધન માટે કયા વર્ષમાં નેશનલ પોલિસી ઘડવામાં આવી હતી, ફોરેસ્ટ પોલિસી ઘડવામાં આવી હતી? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, 1988માં. ગુજરાતનું કયું ગામ ભારતનું સૌપ્રથમ સોલર સિસ્ટમથી સજ્જ ગામ બનશે? કયું ગામ? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, દુધાળા, અમરેલી જિલ્લાનું દુધાળા ગામ. ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લાને નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી સુરેન્દ્રનગર જિલ્લાને? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, જામનગર જિલ્લાની. એટલે કે મહેસાણા, મોરબી અને બોટાદ આ ત્રણ જિલ્લાની હદ સ્પર્શે છે.
ડબલ ફોલ્ટ શબ્દ કઈ રમત સાથે સંકળાયેલ છે? ડબલ ફોલ્ટ શબ્દ ટેનિસ રમત સાથે સંકળાયેલ છે. પૂર્વ ભારતનું અંતિમ બિંદુ વાલાંગુ કયા રાજ્યમાં આવેલું છે? પૂર્વ ભારતનું અંતિમ બિંદુ વાલાંગુ અરુણાચલ પ્રદેશમાં આવેલું છે, એટલે કે અરુણાચલ પ્રદેશ રાજ્યમાં આવેલું છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું નાણાકીય વર્ષ ક્યારથી શરૂ થાય છે? રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું નાણાકીય વર્ષ ક્યારથી શરૂ થાય છે? સી ઓપ્શન સાચો જવાબ રહેશે, 1 જુલાઈથી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું નાણાકીય વર્ષ શરૂ થાય છે. પાવર ટુ પીપલ સૂત્ર કોણે આપ્યું હતું? પાવર ટુ પીપલ સૂત્ર કોણે આપ્યું હતું? રાજીવ ગાંધી. તીર્થગ્રામ યોજનાના ઉદ્દેશ્યમાં કોનો સમાવેશ થતો નથી? તીર્થગ્રામ યોજનાના ઉદ્દેશ્યમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? એ ઓપ્શન, તીર્થધામોનું જતન, આનો સમાવેશ થતો નથી, એટલે કે બીજા ત્રણનો સમાવેશ થાય છે. ધોરણ 7 સુધીનું શિક્ષણનું પ્રમાણ, સામૂહિક એકલાસ અને ભાઈચારાની ભાવના. નીચેનામાંથી કઈ પંક્તિ મીરાબાઈની નથી? નીચેનામાંથી કઈ પંક્તિ મીરાબાઈની નથી? મેહુલો ગાજેને માધવ નાચે, આ પંક્તિ મીરાબાઈની નથી. એટલે કે સાંડવાળા સાંડ શણગાર જે રે, જાઉ સો સો રે કોસ, લક્ષ 84 મારો ચૂડલો રે, હારે કોઈ માધવ લે, આ ત્રણ મીરાબાઈની પંક્તિઓ છે. કોના માર્ગદર્શન હેઠળ ટ્રોમ્બે ખાતે 1954માં અણુ સંશોધન કેન્દ્રની શરૂઆત થઈ? કોના માર્ગદર્શન હેઠળ? ડૉક્ટર હોમી ભાભા. શબ્દકોશ પ્રમાણે ગોઠવો. ઋતુ, ફરિયાદ, ધર્મ અને પેચ. શબ્દકોશ પ્રમાણે ગોઠવવાનું છે. સાચો જવાબ રહેશે બી ઓપ્શન, પહેલાં આવે ઋતુ, ધર્મ, પેચ અને ફરિયાદ. આગળનો ક્વેશ્ચન પણ શબ્દકોશના પ્રમાણે ગોઠવવાનું છે. સજા, લાગ, વર્ષા, રાઈ, જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, રાઈ, લાગ, વર્ષા અને સજા. 18મા ક્વેશ્ચનમાં પણ નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમ મુજબ ગોઠવવાનો છે. મિસ્ત્રી, મ્યાન, મદ, મસ્ત, મંત્ર, માર્ચ. સાચો જવાબ રહેશે સી ઓપ્શન, મદ, મસ્ત, મંત્ર, માર્ચ, મિસ્ત્રી અને મ્યાન. નીચેના શબ્દોને શબ્દકોશ ક્રમ મુજબ ગોઠવવાના છે. નીચેના શબ્દોને પણ જ્ઞાત, ક્ષમા, ઋષિ, ત્રણ, પ્રકાશ, પણ. સાચો જવાબ રહેશે એ ઓપ્શન, પહેલાં આવે ઋષિ, ક્ષમા, જ્ઞાત, ત્રણ, પર્ણ અને પ્રકાશ. 20મા ક્વેશ્ચનમાં પણ શબ્દકોશના ક્રમ પ્રમાણે ગોઠવવાનું છે. મોસમ, નયન, મૃણાલ, નિબિડ. સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, નયન, નિબિડ, મૃણાલ અને મોસમ.
21મા નંબરનો ક્વેશ્ચન, the ખાલી જગ્યા બિલ્ટ ટેન્ક is the ખાલી જગ્યા of our army. C option સાચો જવાબ રહેશે, ઇન્ડિજેનિયસલી અને the indigenously built tank is the pride of our army. He serve his parents ખાલી જગ્યા, he serve his parents hand and foot. D option સાચો જવાબ રહેશે. ધ ખાલી જગ્યા વન્સ will reply ખાલી જગ્યા. 23મા નંબરના ક્વેશ્ચનમાં A option, the clever ones will reply correctly. I thought the answer was ખાલી જગ્યા, so I didn't find the question difficult. 24મા નંબરના ક્વેશ્ચનમાં ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, obvious. I thought the answer was obvious, so I didn't find the question difficult. She was both surprised and ખાલી જગ્યા when she saw her exam result. She was both surprised and relieved. B of 25મા નંબરના question B option, relieved, surprised and relieved when she saw her exam result. કેશવે એક મોબાઈલ ફોન રૂપિયા 15,400માં અને ફ્રીજ 19,600માં ખરીદેલ. જે મોબાઈલ 15% નફા સાથે અને ફ્રીજ 20% નુકસાનથી વેચ્યું તો કેશવને કુલ કેટલો નફો કે નુકસાન થયેલ હશે? 26મા નંબરના ક્વેશ્ચનમાં એ ઓપ્શન સાચો જવાબ રહેશે, રૂપિયા 1610 રૂપિયાનું નુકસાન થશે. રૂપિયા 810માં કોઈ વસ્તુ વેચતા 10% નુકસાન થાય છે તો 10% નફો મેળવવા માટે રૂપિયા ખાલી જગ્યામાં વસ્તુ વેચવી પડે. ડી ઓપ્શન, 990 રૂપિયામાં વેચવી પડે. સાડીનો એક વેપારી 25% નફાની ગણતરી સાથે 1600ની વેચાણ કિંમત છાપેલી અમુક સાડીઓ લાવે છે. તે વેપારી આ દરેક સાડી રૂપિયા 450 લેખે વેચે છે, તો સાડી દીઠ કેટલા રૂપિયા નફો મળે? 28મા નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે એ ઓપ્શન, 250 રૂપિયા. 100 રૂપિયાના વેપારમાં 6% નફો થાય તો 400 રૂપિયાના વેપારમાં કેટલા ટકા નફો થશે? એ ઓપ્શન 6% છે. એક સેલ્સમેન એક ખુરશી રૂપિયા 3000માં ખરીદી રૂપિયા 2700માં વેચે છે, તો તેને કેટલા ટકા ખોટ થયેલ હોય? કેટલા ટકા ખોટ થયેલ કહેવાય? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, 10%. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.